નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે માંડવીની અંદર સુયા વધારવા માટે સુયા કઈ રીતના વધારે ઉતારવા એના માટેની આપણે દવાની વિશે વાત કરવાની છે. તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મિત્રો, આપણે વાત કરવાની છે કે માંડવી છે એ ઘણા ખેડૂતોને છે 2 મહિનાની થઈ ગઈ છે, અમુક છે 1.5 મહિનાની થઈ છે. તો જ્યાં જે ખેડૂતોને 45 દિવસથી 60 દિવસની વચ્ચે આ માંડવી હોય, ગમે તે માંડવી હોય, કોઈ પણ 20 નંબર હોય કે બીટી 32 હોય કે 128 નંબર હોય કે ગુજરાત 4 નંબર હોય કે કોઈ પણ મગફળી હોય, એની અંદર વધારો ખૂબ જ અત્યારે હાલમાં વરસાદના કારણે ખૂબ વધી રહી છે અને મોલોનું પ્રમાણ પણ ખૂબ જ છે. તો સુયા કઈ રીતના વધારે ઉતારવા માટે આપણે જે વિડીયોની અંદર હું તમને જે દવા બતાવી રહ્યો છું સુલતાનની, એ બહુ સારામાં સારી છે અને આનું માપ સાઇઝ રાખવાનું છે આપણે 3 ગ્રામથી 4 ગ્રામ જ આપવાનું છે. ગમે એવી માંડવી તમારી વધ હશે પણ 2થી 3 દિવસની અંદર અટકી જશે. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરવાની હતી કે આ દવામાં સાથે બીજી કઈ કઈ દવા મિક્સ કરી શકાય. આ દવાની સાથે કોઈ પણ જાતની ઈયળવાળી ઈયળની દવા છે કે પછી કોઈ પણ દવા આની સાથે મિક્સ કરી શકાય છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે. આ દવા છે મેં પણ ઉપયોગ કરેલી છે અને ઘણા ખેડૂતોએ છે ઉપયોગ કરેલી છે. હાલમાં આપણે જે આ વિડીયો આપણે પેકિંગ હું તમને તોડીને બતાવું છું અંદર કઈ રીતના કેવું નીકળે છે. જો વિડીયોમાં પૂરો જોજો તો તમને ખબર પડશે કે કઈ રીતના શું છે બધું. આ અંદરથી આવું માપ્યું પણ નીકળે છે એક. આમાં માપ સાઈઝ બતાવેલી જ છે, લખેલી જ છે, પણ આપણે માહિતી પુસ્તિકા પણ નીકળે છે. જો હું તમને બતાવું છું, આવી રીતના નીકળે છે. અમે પોતે છાંટેલી છે. આ એક પેકિંગ વધ્યું છે એટલે વિડીયો બનાવી નાખ્યું. મને એમ લાગ્યું કે લાવ ખેડૂતોને પણ બતાવી દઉં કે કઈ રીતના માંડવીને વધારે સૂયા ઉતારવા માટે આ દવાનો ઉપયોગ કરતા હોય છે અને કરજો. આમાં 40% છે એ કેમિકલ આવે છે. વધારે આપણે કેમિકલ આપણે વાપરવાનું નથી, કેમ કે વધારે નાખશો તો પછી વધ હાવ અટકી જાય, એવું આપણે કરવાનું નથી. આપણે તો 15 દિવસ પૂરતી જ વધ અટકાવવાની છે, એટલે સૂયા ઉતરી જાય ને ખોખાનું વધારે ઉત્પાદન આવે. ત્યાર પછી મેં સાથે સાથે આ પણ નાખેલી છે, એ ઈયળની છે, પણ આમ ગણવીએ તો 25 ગ્રામ નાખેલી છે, પણ આનું તો એક દિવસની અંદર રિઝલ્ટ મળી જાય છે. આમ ગણો તો પપ છાંટે ને પાછા આવો ને કે આ ઈવડ્યું છે એ બધી નાશ થઈ જશે. ફૂલ ગેસવાળી દવા છે. હવે મિત્રો, ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની હતી કે આ દવાની કિંમત કેટલી છે. તો કિંમત તો મને ખબર નથી, અંદાજિત લગભગ 500 કે 700 રૂપિયાની અંદર મળતી હશે. પણ આમાંથી આ 100 એમએલની, 50 એમએલની, સોરી 50 એમએલની છે, એટલે આમાંથી 10 કે 12 પંપ થાય છે.
4 ગ્રામ જ નાખવાની છે. અંદર અંદર આમ હલાવીને મિક્સ કરીને જ નાખવાની છે. ક્યારેય દવા, કોઈ પણ દવા છે એ હલાવ્યા વગર આપણે ખેડૂતો ઉપયોગ કરતા નથી અને જો કરતા હોય તો એનું રિઝલ્ટ પણ મળતું નથી. દવા છાંટતી વખતે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે પાણી છે એ ચોખ્ખું શુદ્ધ હોવું જોઈએ. પછી આપણે ડોળું પાણી કે એવડામાંથી ડાયરેક્ટ શેવાળવાળું પાણી ભરી લેવી તો એનું રિઝલ્ટ મળતું નથી. આ બાબતનું ખાસ ધ્યાન આપવાનું છે અને ઠંડુ પાણી હોવું જોઈએ. પછી ઊનું પાણી હોય તો પણ દવાનું રિઝલ્ટ મળતું નથી. પછી આપણે એમ કહીએ કે આ ઈયળું મળતી નથી, પણ ક્યાંથી મરે? કેમ કે પાણી જ ડોળું હોય તો પછી દવાનું પૂરતું રિઝલ્ટ મળતું નથી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈશું.